છોટાઉદેપુર જિલ્લા ભાજપા દ્વારા કોંગ્રેસના વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ અમેરિકામાં એક કાર્યક્રમમાં જઈને અનામત વિરોધી વાત કરી હતી જેને લઈને ભારતમાં વસતા એસસી અને ઓબીસી સમાજ ભારે રોષ પર છોટા દેપુર જિલ્લા ભાજપા દ્વારા કોંગ્રેસના વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ અમેરિકામાં એક કાર્યક્રમમાં જઈ અનામત વિરોધી વાત કરી હતી જેને લઈને ભારતમાં વસતા એસટીએસસી અને ઓબીસી સમાજમાં ભારે રોષ પર ઉઠ્યો છે જેના વિરોધમાં સમગ્ર ભારતભરમાં ભાજપાના એસસી અને ઓબીસી મોરચા દ્વારા તમામ જિલ્લાઓમાં રેલી ધરણા કરીને કોંગ્રેસને તેમના નેતાઓની માનસિકતાને બહાર લાવવા માટેનું આયોજન કરવામાં આવ્યું જે અંતર્ગત છોટાઉદેપુર જિલ્લા ભાજપાના એસસી અને ઓબીસી મોરચાના પદાધિકારી કાર્યકર્તાઓએ બોડેલી ખાતે ભગતવાડીથી રેલી સ્વરૂપે નીકળીને અલીપુરા ચાર રસ્તા સુધી ભારે સૂત્રોચ્ચાર સાથે વિરોધ દર્શાવ્યો અલીપુરા ચાર રસ્તા પાસે ડોક્ટર સાહેબ આંબેડકરજીની પ્રતિમા પાસે ભાજપાના કાર્યકરોએ ધરણા કરીને હાય રે કોંગ્રેસ હાય હાય અનામત વિરોધી કોંગ્રેસ હાય હાયના નારાઓ લગાવીને વિરોધ કર્યો હતો જેમાં અનુસૂચિત જનજાતિ નિગમના ચેરમેન પ્રવીણભાઈ પંડ્યા છોટાઉદેપુર લોકસભા સાંસદ જસુભાઈ રાઠવા પૂર્વ મંત્રી શબ્દ શરણભાઈ તડવી જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્રભાઈ રાઠવા સહિત મોટી સંખ્યામાં કાર્યકરો અને હોદ્દેદારો આ રેલી અને ધરણા કાર્યક્રમમાં જોડાયા હમણાં અમેરિકાના પ્રવાસ દરમિયાન કોંગ્રેસના રાહુલ ગાંધીએ યુનિવર્સિટીના પ્રોગ્રામની અંદર એમણે જાહેરાત કરી કે કેન્દ્ર ભારતની અંદર અમારી હમણાં સરકાર નથી પણ જ્યારે અમારું શાસન આવશે ત્યારે અમે અનામત દૂર કરી નાખીશું મતલબ એ સાબિત થાય છે કે એમની માનસિકતા નહેરુ યુગથી અત્યાર સુધી એસસી એસટી ઓબીસીના જે મળતા લાભો એમને મળતા જે હક્કો છે એ હક્કો એમને દૂર કરવા માટેની જે અનામત બાબા સાહેબ આંબેડકરે આપેલી છે એ અનામત દૂર કરી નાખવા માટેનું એમણે જાહેરાત કરી હતી એક તરફ ચૂંટણી દરમિયાન સંવિધાનના પુસ્તકને લઈને પ્રચાર કરતા હોય છે એસસી એસટી ઓબીસીના મતોને અંકે કરવા માટેનો પ્રયાસ કરતા હોય છે અને બીજી તરફ અમેરિકાની અંદર અનામત દૂર કરવાનું જે એમણે સ્ટેટમેન્ટ કર્યું આ ઉપરથી એમની જે અનામત વિરોધી એમની માનસિકતા છે એ એમણે ખુલ્લી કરી હતી આ અનામત વિરોધી માનસિકતાના એમના આ સ્ટેટમેન્ટ બદલ સમગ્ર દેશની અંદર એસસી એસટી અને ઓબીસીના લોકોની અંદર ખૂબ જ રોષ અને આક્રોશ જોવા મળ્યો છે અને આજે એ આક્રોશના ભાગરૂપે બોડેલીની અંદર પણ એક રેલી અને ધરણાનો કાર્યક્રમ થયો છે નહેરુ યુગથી ચાલતા એમના આ દલિત વિરોધી આ એસસી એસટી ઓબીસી વિરોધી માનસિકતા એ છતી કરી છે એમને કોંગ્રેસ એમના શાસન દરમિયાન ડૉક્ટર સાહેબના અનેક અપમાનો કર્યા છે ડકલેને પગલે એમને જ્યારે અપમાન કર્યા હોય એમને લોકસભાની અંદર આવતા અટકાવવાનો પ્રયાસ કર્યો હોય એમના અવસાન પછી એમને ભારત રત્ન આપવા માટે પણ એમણે વિલંબ કર્યો હોય અને જ્યારે એમને તૈલી ચિત્ર મૂકવાનું હોય એ વખતે પણ જ્યારે એમનું અપમાન કર્યું હોય ત્યારે સમગ્ર દેશે એમની દલિત વિરોધી અનુસૂચિત જાતિ અનુસૂચિત જનજાતિ અને ઓબીસી વિરોધી માનસિકતા દેશના લોકોએ અમેરિકાના એમના આ અમેરિકા સ્ટેટમેન્ટ નિહાળી છે અને એના ભાગરૂપે આજે ખૂબ મોટી સંખ્યામાં સમગ્ર દેશની અંદર જનમેદની આમાં આક્રોશ જોવા મળી રહ્યો છે અને આક્રોશના ભાગરૂપે આજે આ રેલીનું આયોજન થયેલું છે કોંગ્રેસ નું આરક્ષણ બંધારણ અને ડોક્ટર સાહેબ આંબેડકરનો વિરોધી ઇતિહાસ છે રાહુલ ગાંધી તેમની તાજેતરની અમેરિકાની યાત્રામાં એમણે આરક્ષણ દૂર કરો એટલે જે હૈયામાં હતું એ હોઠે આવી ગયું એમ એમનો પરિવાર સ્વર્ગસ્થ જવાહરલાલ નહેરુ દેશના પ્રથમ વડાપ્રધાન એમને પણ ઓગણીસો છપ્પનમાં અનામત માટે કાકા સાહેબ કાલે લક્કરનો અહેવાલ ફગાવી દીધો હતો દીધો હતો એ ઓગણીસો એકસઠમાં તમામ રાજ્યોના મુખ્યમંત્રીઓને લખીને કહ્યું કહ્યું હતું કે અનામતનો વિરોધી છું આવી જ રીતે સ્વર્ગસ્થ ઇન્દિરા ગાંધી ઓગણીસો પંચોતેર માં ઇમરજન્સી લાદીને આ બંધારણને કચડી નાખ્યું હતું અને રાહુલ ગાંધીએ પણ આ પ્રકારે અનામત વિરોધી વલણ દાખવ્યું હતું ત્રણ માર્ચ ઓગણીસો પંચ્યાસીના રોજ એસી અનામત પર ટિપ્પણી કરતા કોંગ્રેસના નેતા પૂર્વ વડાપ્રધાન રાજીવ ગાંધીએ કહ્યું હતું કે આપણે અનામત દ્વારા બુદ્ધિઓને પ્રોત્સાહન આપવું નથી આવું રાજીવ ગાંધીએ કહ્યું હતું આમ કોંગ્રેસની હંમેશા માનસિકતા અનામત વિરુદ્ધિ રહી છે એસસી એસટી ઓબીસી વિરુદ્ધિ રહી છે અને રાહુલ ગાંધીએ જે અનામત વિરોધી અમેરિકાની અંદર વાત કરી એને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ આજે શું કાર્યક્રમ રહ્યો આજે અમે લોકો જે એમણે ટિપ્પણી કરી તે સંદર્ભે અમે ધરણા વિરોધ પ્રદર્શન કરીએ